પાંદડું ખરે. આ મિજાજ છે સાહેબ. ઠીક છે મારા ભાઈ, આ તો કરવા ખાતર કરીએ બધું, સ્મિત પહેરીને ફરીએ વધુ, બાકી તો આ સંબંધોમાં જ્યાં જુઓ ત્યાં ઠેક ઠેકાણે હોય છે ઊંડી ખાઈ.
ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત!
ઠીક છે મારા ભાઈ, આ તો કરવા ખાતર કરીએ બધું, સ્મિત પહેરીને ફરીએ વધુ, બાકી તો આ સંબંધોમાં જ્યાં જુઓ ત્યાં ઠેક ઠેકાણે હોય છે ઊંડી ખાઈ. રોજ ઉડાડી જાતના લીરા, લાગીએ હવા લાખના હીરા. કે રોજ ઉડાડી જાતના લીરા, લાગીએ હવા લાખના હીરા, ઠાવકા રહી બોલીએ એવું જળમાં જાણે પાડીએ ચીરા. હાવરે ઠાલા, પગમાં છાલા, તોય પહેરીને ફરતા રહીએ બૂટની ઉપર સૂટને પછી હોય ગળામાં ટાઈ. હવે ઠીક છે મારા ભાઈ, ઠીક છે મારા ભાઈ. રોજ પળે પળ બદલી લઈએ કેટલા ચહેરા, કેટલા મોરા. વિનાયકભાઈ, રોજ પળે પળ બદલી લઈએ કેટલા ચહેરા, કેટલા મોરા, દરિયે છપાક ડૂબકી મારી નીકળી જઈએ સાવરે કોરા. રોજ પળે પળ, રોજ પળે પળ બદલી લઈએ કેટલા ચહેરા, કેટલા મોરા, દરિયે છપાક ડૂબકી મારી નીકળી જઈએ સાવરે કોરા. અરે મૂકવું પડે, ઝૂકવું પડે, ગમતું બધું ફૂંકવું પડે, તોય ભેજામાં લઈને ફરીએ કેટલી કેટલી રાય. ઠીક છે મારા ભાઈ, ઠીક છે મારા ભાઈ. ને હૂંફને, આ હૂંફને જરીક ઝીલીએ ત્યાં તો આપણું આખું તળિયું તૂટે. હૂંફને જરીક ઝીલીએ ત્યાં તો આપણું આખું તળિયું તૂટે. ટેરવા ઘડીક ટહુકે ત્યાં તો મૂળમાંથી આંગળિયું તૂટે. અરે કેટલું કેટલું હોય ખોવાનું, હાથ વગું તો હોય રોવાનું, તોય ફરી ફરી કોક મજાના ગીતની માફક આ જિંદગી આખી ગાય. ઠીક છે મારા ભાઈ, ઠીક છે મારા ભાઈ, ઠીક છે મારા.